નમસ્કાર, R&M એજ્યુકેશનના આ ઓનલાઈન પ્લેટફોર્મમાં હું મૌલિક ભાવના ઠાકર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે તમને કંઈક એવી માહિતી આપવી છે કે જે માહિતીના કારણે તમે ફ્રોડનો શિકાર થતાં અટકી શકશો. આપણે ઘણી વખત આપણા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સની અંદર, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ઇવન જ્યારે આપણે યુટ્યુબ જોતા હોઈએ ત્યારે આપણને અમુક પ્રકારના સજેશન આવતા હોય કે ભાઈ કપડાં છે કે કોસ્મેટિક્સ છે કે કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ છે, અને જ્યારે આપણે એના ઉપર ક્લિક કરીએ છીએ ત્યારે એક એક્સટર્નલ સાઇટ ઓપન થાય છે અને એમાંથી આપણે કોઈ પણ વસ્તુઓ છે એ મંગાવતા હોઈએ છીએ. તાજેતરમાં મને માલુમ પડ્યું કે ભાઈ એક વેબસાઇટ છે કે જે વેબસાઇટ એ શર્ટ એ ડિલિવર કરે છે. તો જ્યારે મેં એ સાઇટની માધ્યમ થકી એ શર્ટ પરચેસ કર્યો તો કેટલોય બધો સમય વીતી ગયો, તેમ છતાંય મને એની કોઈ અપડેટ્સ ન મળી. એટલે એમાં તપાસ કર્યું અને મને માલુમ થયું કે ભાઈ આ વસ્તુ જે છે એ એક્ઝેક્ટલી ફ્રોડ છે. તો આજે તમારી સમક્ષ એ વસ્તુઓ મારે અમુક રજૂ કરવી છે કે જેથી કરીને તમે પણ ભવિષ્યની અંદર આવા કોઈ ફ્રોડ અથવા તો આવી કોઈ ફેક વેબસાઇટ છે તો એની અંદરથી કોઈ પણ ડીલ કરો તો એનાથી તમે બચી શકો. વેબસાઇટનું નામ છે અર્બન જંગલી, હે ને? તમે ઓનલાઈન સર્ચ કરશો ને તો તમને એની એક સરસ મજાની એવી વેબસાઇટ મળશે કે જેમાં તમારું મન પણ લલચાઈ જશે, હે ને? અત્યારે હું મારા બ્રાઉઝરની અંદર એ વેબસાઇટ છે એ રન કરાવું છું અને વેબસાઇટ છે એ રન થાય છે. થોડોક સમય થશે ત્યારે તમે એનું આખું પેજ છે એ જોઈ શકશો. તો આવી રીતના એનું પેજ છે એ ઓપન થશે, બરાબર? આની અંદર ઘણી બધી એવી લોભામણી જાહેરાતો હોય છે, ઘણી બધી માહિતીઓ આની અંદર આપવામાં આવેલી હોય છે. તમને એવું જ ફીલ થાય છે કે આ એક રિયલ વેબસાઇટ છે. તમે આની અંદરથી કોઈ વસ્તુઓનું ઓર્ડર કરો તો એની તમામ ડિટેલ્સ જે છે એ તમને મેલ થ્રુ એ લોકો પ્રોવાઈડ કરે છે. સપોઝ કે મેં 4 તારીખે, એટલે કે આજથી સેમ એક વીક પહેલાં એક શર્ટ ઓર્ડર કર્યો હતો, તો એનો મને ઓર્ડર નંબર, એનો મને મેલ પણ મળેલો છે, હે ને? પણ એ મેલ મળ્યા પછી તમને ઓર્ડર લગતી કોઈ વિગતો નહીં મળે. કેટલોય સમય પસાર થઈ જશે તેમ છતાંય તમને કોઈ માહિતી છે એ એમના દ્વારા પ્રોવાઈડ કરવામાં નહીં આવે. અને એમના જે હેલ્પલાઇન નંબર છે, અહીંયા તમે જોશો તો ચેટ વિથ અસ, એની અંદર તમે જશો તો એ પણ કોઈ જાતનું તમને આન્સર નહીં કરે. અને સાથે સાથે એની અંદર જે બીજી માહિતીઓ છે, એમના જે કસ્ટમર કેર નંબર આપવામાં આવેલા છે કે XYZ કંઈ પણ છે, તો એની અંદર કોઈ પણ પ્રકારની માહિતી છે ને એ આપણને મળશે નહીં. સપોઝ કે હું મારા ઓર્ડર સેક્શનની અંદર ગયો તો તમે જોઈ શકો છો કે 4 ઓગસ્ટનો અપડેટ થયેલો એમને એમ ઓર્ડર મારો પડ્યો છે. એ સિવાય બીજી કોઈ ઇન્ફોર્મેશન મને મળતી નથી. એટલે એમનો જે નંબર હતો એ મેં ટ્રુ કોલરની અંદર સર્ચ કર્યો તો મને માલુમ પડ્યું કે ભાઈ આ એક પ્રકારનો શોપિફાઈ ફ્રોડ છે.
હે ને? એટલે એનો મતલબ એ કે આપણે એક ફ્રોડનો શિકાર બન્યા છીએ. અને નીચે એની કમેન્ટ્સ વાંચી તો આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ એક્ઝેક્ટલી આવી વસ્તુઓ છે એ બની છે. તો સૌથી પહેલાં તો એક જાગૃત નાગરિક તરીકે જ્યારે તમે કોઈ પણ પ્રકારના આવા ફ્રોડનો શિકાર બનો છો ત્યારે તમારે સૌથી પહેલું કામ એ કરવાનું છે કે ભારત સરકારની, ગુજરાત સરકારની એક હેલ્પલાઇન નંબર છે 1930, 1930. તમારે સૌથી પહેલાં એની અંદર ફોન કરવાનો છે અને 1930ની અંદર તમે જેવો ફોન કરશો એ સાયબર ક્રાઇમ માટેનું હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર ફોન કરશો એટલે તમારી પાસેથી એ તમામ જે જરૂરી માહિતીઓ હશે એ બધી માહિતીઓ એ લોકો મેળવશે. મેં જ્યારે 1930નો સંપર્ક કર્યો ત્યારે એ લોકોએ ફોલોઅપ લેવા માટે મને વોટ્સએપ નંબર ઉપર મેસેજ કર્યો અને મેં મારી તમામ ડોક્યુમેન્ટેશન છે એ એમને સબમિટ કર્યા, એટલે એમણે મારી કમ્પ્લેન છે એ રજિસ્ટર કરી. અને સાથે સાથે ભવિષ્યની અંદર આવું બને નહીં એ હેતુને ધ્યાનમાં રાખીને અને તમારી નજીકનું કોઈ સ્ટેશન હોય તો એ નજીકના પોલીસ સ્ટેશનની અંદર પણ તમે અરજી છે એ દઈ શકો છો. અને મેં પણ અરજી છે એ નોંધાવેલી છે, જેનો નમૂનો કંઈક આવી રીતનો છે. આપણે એ જો નમૂનો જોઈએ તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ઓલરેડી એ અરજી સબમિટ કરી દીધી છે. તો આ રીતનું તમે લખાણ છે એ ત્યાં સબમિટ કરી શકો છો તમારા નજીકના કોઈ પોલીસ સ્ટેશન મથકની અંદર જઈને. તો એક અવેરનેસ ક્રિએટ થાય એ હેતુથી આ વિડીયો તૈયાર કરેલો છે. ખાસ કરીને આપણે છેતરાઈએ નહીં અને ભવિષ્યની અંદર તમે કોઈ પણ ઓથેન્ટિકેટેડ સોર્સમાંથી વસ્તુ મંગાવો એવો આપણે આગ્રહ છે એ રાખીએ છીએ. આ બેંક એકાઉન્ટ ડિટેલ્સ એ જ્યારે આપણે એને આપવાની હોય ત્યારે આપણે આ વસ્તુઓ એને સબમિટ કરી શકીએ છીએ. અને આ એમના કોન્ટેક્ટ નંબર ઉપર જ્યારે આપણે વારંવાર ફોન કરીએ ત્યારે કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ છે એ જનરેટ થતો નથી. તો એક અવેરનેસના ભાગરૂપે આપણે આ વિડીયો તૈયાર કરીએ છીએ કે જેથી કરીને તમે કોઈ પણ અનનોન વેબસાઇટમાંથી જ્યારે કોઈ વસ્તુઓ મંગાવો છો કે XYZ તમે કંઈ પણ પરચેસ કરો છો ત્યારે એક વખત વિચાર કરજો કે જો કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન નથી હોતો તો બને ત્યાં સુધી એ વસ્તુ ગમે એટલી આપણને પ્રિય હોય એ વસ્તુ ક્યારેય આપણે મંગાવવાની નથી. અને ઇન કેસ કે આપણે મંગાવીએ છીએ અને જો આપણને માલુમ પડે કે ભાઈ એકાદ વીકમાં તમને કોઈ અપડેટ ન મળે તો તમારે એક જાગૃત નાગરિક તરીકેની તમારી ફરજ અદા કરવાની છે અને તમારા નજીકના સ્ટેશનની અંદર અને 1930 નંબરની અંદર તમારે કમ્પ્લેન રજિસ્ટર કરી દેવાની છે. એ લોકો ભલે આજ નહીં તો ગમે ત્યારે, અને આપણને ખબર છે કે નાનું એવું અમાઉન્ટ હોય, 500 રૂપિયા છે કે 600 રૂપિયા છે, એ આપણા માટે એક નાનું એવું અમાઉન્ટ કહી શકાય. પણ તમે વિચાર કરો કે રોજના 1000 લોકો 500 રૂપિયાના ફ્રોડનો ભોગ બને તો આવી ફેક વેબસાઇટ થકે.
તમે કેલ્ક્યુલેટ કરી શકો, હે ને? તો આ વિડીયો ખાસ અવેરનેસના હેતુ માટે તૈયાર કરેલો છે કે જેથી કરીને તમે જ્યારે પણ ભવિષ્યમાં ઇન્ટરનેટની અંદર કોઈ પણ વસ્તુઓ સર્ચ કરો કે તમારા સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વસ્તુઓ સજેશનમાં આવે તો એનું ખાસ ધ્યાન રાખો. અને જે લોકો એન્ડ્રોઈડ યુઝ કરે છે એ લોકો માટે સિક્યોરિટી થોડી ઘણી કોમ્પ્રોમાઇઝ થાય જ છે. તમે કોઈ પણ વસ્તુ ગૂગલની અંદર સર્ચ કરી અને પછી તમે ફેસબુક છે કે ઇન્સ્ટા છે કે યુટ્યુબ છે, તમે સ્ક્રોલ કરશો એટલે ઓટોમેટિકલી એનું સજેશન આવી જશે. હવે એ લોકોને કેમ ખ્યાલ આવે છે કે ભાઈ, તમે થોડાક સમય પહેલાં ક્રોમની અંદર શર્ટ સર્ચ કર્યો કે કોઈ કોસ્મેટિક સર્ચ કરી, હે ને? તો which means કે આપણે એનો મતલબ એવું કરી શકીએ કે આપણી સિક્યોરિટી ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થાય છે. તો ખાસ ધ્યાન દો, બને ત્યાં સુધી ઓફલાઈન શોપિંગનો આગ્રહ રાખો અને ઇન કેસ કે ઓનલાઈન કરો તો કોઈ ઓથેન્ટિકેટેડ સોર્સ હોય તો ત્યાંથી એ વસ્તુ લેવાનો આગ્રહ રાખો. તો હું આશા કરું છું કે આ વિડીયોના માધ્યમ થકી આપ અવેર થયા હશો. જો તમે ફ્રોડનો ભોગ બનો તો કંઈ પણ પ્રકારના શરમ સંકોચ વગર 1930 નંબર ઉપર ફોન કરો, એ લોકો ડેફિનેટલી તમને હેલ્પ કરશે, હે ને? તો હું આશા કરું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. Thank you and have a nice day.